આજે કલોલ નવજીવન મિલની ચાલીમાં આવેલી પાણીની ટોકી પાસે ક્લોરિંગના ગેસના બાટલામાં લીકેજ સર્જાવાની ઘટનાની જાણ કલોલ નગરપાલિકાના ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી અને કલોલ નગરપાલિકાનું ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યું હતું. આ ઘટનાની જાણ કલોલ નગરપાલિકાના ફાયર સ્ટેશનને કરવામાં આવતા તાત્કાલિક ફાયરમેન ઘટના સ્થળે પહોંચ્યા હતા અને પાણીનો માળો ચલાવીને આ ક્લોરિંગ ગેસને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરવામાં આવતો હતો. થઈ રહેલા ક્લોરિંગ ગેસના બાટલા ઉપર પાણીનો માળો ચલાવીને તેને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવતો હતો. તે સમયે અચાનક દીપક ચાવડા નામના ફાયરમેનને આ ક્લોરિંગ ગેસની અસર થતાં તેને શ્વાસ લેવામાં તકલીફ પડવા લાગી હતી અને તેને તાત્કાલિક સારવાર અર્થે કલોલ સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો અને ત્યાંથી વધુ સારવાર અર્થે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો અને અત્યારે તે સારવાર હેઠળ છે.
ને એ ક્લોરિનનો જે ગેસ કરો ને, એ શ્વાસની અંદર ફેફસામાં ગયો એટલે શ્વાસ લેવામાં ખાલી તકલીફ પડે છે.
કેટલા જણને તકલીફ થઈ છે?
એક જ જણને, એક તો.
શું નામ છે આપનું?
ચાવડા દીપકભાઈ છે.
આખું નામ?
દીપકભાઈ.
ચાવડા દીપકભાઈ દિલીપભાઈ.
દિલીપભાઈ.
બસ બસ, ત્યાંથી સ્ટોપ કરો.
મહેન્દ્ર રાવણનો રિપોર્ટ, યુગક્રાંતિ લાઈવ ન્યૂઝ, ગાંધીનગર.